રામ રામ બધા મિત્રોને, કેમ છો? મજામાં દેશે? તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાની હે ને સવાર થઈ ગઈ છે. દી તો માથે ચડી ગયો તો સવાર થઈ ગઈ છે. અને જો મારા ભાઈ હે ને કાલે જવાનો હતો ને નિહાળે, પણ કાલે બંધ રહ્યું હતું. હવે આજ જવાનો છે. આજ એમાં બાપા હું આપણે ભીંડો ભીંડો મૂકીને આવે ને એટલે આને મૂકવા જવાના છે. પછી આપણે જવાનું છે ને પત્તુભાઈને લગ્નમાં. પત્તુભાઈને લગ્ન આવે છે એટલે જાન આવે છે, જાન એ ભાઈ આવે વાડીએ, તો અહીંયા જવાનું. ઇમરજન્સી ગયો તો ખેતર, કેમ કે હે ને ઝટકો બંધ કરવાનો હતો. તો પહેલાં થઈને આંકડી આંકડી કાઢી લઉં. આંકડી કાઢીને હે ને ઝટકો બંધ કરી વાળું. લાકડું લેવું પડે, એટલે અર્થિંગ આવ્યો હોય તો. ઝટકો બંધ કરી દીધો છે કાકાના મોટરસાઇકલ ને. તો હે ને પાછી હે ને આંકડી ભરાવી ને કાકાના મોટરસાઇકલ લઈને પાછો ખસકાવું ઘર બાજુ. પછી વે તો હું ને મારા ભાઈ હે ને બે પત્તુભાઈના લગ્નમાં. જાન તો એવી હતી પણ હે ને પત્તુભાઈ નતા આયા. એ તો હમણાં આવશે, પેલા એમ હે ને ખાઈ લેવી પેલા.
આ ઉડાડે આમ એટલે આમ જાય.
અત્યારે મળી જાય લાલજીભાઈ અને જેકભાઈ.
જય માતાજી. એને મસ્ત મજાનો બ્લોગ બનાવતો ભાઈને એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દબાવી કરી નાખો. ભાઈ.
હા, આમને કીધું કરી વાળજો. લગ્નમાં જઈએ તો ઘરે અને અહીંયા બહુ પબ્લિક હતું એટલે હે ને બહુ અહીંયા વિડીયો નતા ઉતાર્યા, બ્લોગ નતા ઉતાર્યા. પછી ઘરે એને લુગડા બદલાઈ નાખ્યા. હે ને ઘર બારો આવીને બેઠો હતો કાકાના મોટરસાઇકલ ઉપર. એને કંટાળો ચડે ને બેઠ બેઠા, એટલે થોડી કાંઈ બહાર આવીને બેઠો. અને અહીંયા પતુભાઈ લગ્નમાં તો હે ને ઘણા બધા ક્રિએટરો આવ્યા હતા, ઘણા બધા સેલિબ્રિટી આવ્યા હતા, પણ એ બધા સાથે એને મુલાકાત ન કરાવી શક્યો, કેમ કે અહીંયા પબ્લિક એટલું હતું ને કે બ્લોગ ઉતારવાની મજા નથી આવતી, હજી થોડીક મજા ના આવતી, એટલા માટે જેવો તેવો છે ને વિડીયો ઉતારી નાખ્યો તો ગમે એમ કરીને.